مان نه چوندومانس، ڪنهن به ڇاپي ۾ نه اچڻ کپي، ڀڳوان نه کپندو پاڻ.
છાપે में નહીં હે કે મુંહિંજો દોસ્ત આ પત્રકાર પોલીસ.
ائين نه ڪيو.
એ મોબાઈલ અંદર રખો કે ڇા ڪيون?
ڦٽي ڪيو ٿي ڀتر ۾
ڦٽي ڪو آهي ડેટા બેટા હોય
رکو دڪان.
آهي هوندو.
મારે કરતા દેવાના ઘરે કોઈ આપતું જ નહીં, કેમ કરે?
ન તો આપણે કરવું, ઈ બે જણાનો હોય.
આ બુઆ ગયા છે?
ના, એને ન લઈ.
વાંધો નહીં.
પણ એ મારી.
એ બી થોડો એના વેસ્ટ જો એ બી. પૂર્વ નગર સેવક, હિલડ્રાઈવમાં અમે રહીએ છીએ, ગુલાબ સોસાયટીમાં. અમે એક અઠવાડિયાથી લગ્ન પ્રસંગે મુંબઈ ગયેલા અને પરમ દિવસે અમદાવાદ આવ્યા ત્યારે બાજુમાંથી સમાચાર આવ્યા કે તમારા ઘરના નકુચા તાળા તૂટલા છે અને અહીંયા આવીને જોયું તો આખું ઘર વેર વિખેર છે અને ઘણી બધી અસ્તવ્યસ્ત વસ્તુઓ દેખાય છે અને ઘણી બધી ચોરી થઈ એવું દેખાય છે.
ઓકે, કેટલું ગયું હશે અંદાજે?
અંદાજ ખ્યાલ નથી, કારણ કે અત્યારે હજી અમે આવ્યા છીએ, બધું જોઈએ છીએ, પણ અંદાજ લગભગ 60-70 હજાર રૂપિયા ચાંદીના સિક્કા હતા અને ઘરમાં એક બાળકો આવ્યો છે એટલે એમને ગિફ્ટ જે દિવાળીમાં મળી હતી એ બધું થઈને 60થી 70 હજાર જેવું ગયું હોય મિનિમમ એવું લાગે છે.